આપણે બાળકને શરતોના આધીન પ્રેમ કરવા માંડ્યા છે. અત્યારે તમે જુઓ, બધા જ એક એક વ્યક્તિ છે ને એ શરતો પ્રમાણે પ્રેમ કરે છે એકબીજાને. આમ હોય તો હું લગ્ન કરું ને આમ હોય તો ન કરું. તમને શું લાગે છે? અને અત્યારે આપણે બધા જ એવું કહેવા માંડ્યા છીએ કે હવે તો લોકો કઈ સાચો પ્રેમ કરતા જ નથી, શરતો પ્રમાણે પ્રેમ કરવા માંડ્યા છે. ક્યારેય વિચાર કર્યો કે આખી આ ધારા બદલાઈ કઈ રીતે ગઈ? આપણે તું પહેલો નંબર આવીશ તો સ્કૂટી લઈ દઈશ, તું આમાં માર્ક્સ લાવીશ તો હું તને આ લઈ દઈશ, તને આ સર્ટિફિકેટ મળશે ને તું મેડલ લાવીશ તો તને આ શૂઝ લઈ દઈશ. એટલે બાળકને એમ થઈ ગયું કે માતા પિતા પાસે કંઈક જોતું હોય તો કંઈક આપવું પડે. એના બદલે તમારા બાળકને કહો કે બેટા, તારા ફર્સ્ટ આવવાથી કે સેકન્ડ આવવાથી તારે સ્કૂટી લઈ દેવામાં કોઈ ફેર નહીં પડે. હું તારો બાપ છું, હું તારી માં છું, તને રાજી કરવા માટે, તને વધુ સુખી કરવા માટે તમે બે કાળી રાત મજૂરી કરીએ છીએ. મને કોઈ તારા રિઝલ્ટ, હા, તું આગળ હો ને ઊંચે હો ને તો તા પૃથ્વી પર સૌથી વધુ આનંદ થાય ને એવા બે જ પાત્રો છે, એનો અમને અઢળક રાજીપો છે. અને તમારા રાજીપાને જોવા માટે તમારું બાળક મહેનત કરે એમાં ફરક છે ને સ્કૂટી માટે મહેનત કરે એમાં ફરક છે. અને એ લોલીપોપ ક્યાં સુધી આપી શકશો મિત્રો? જ્યાં સુધી એ સ્કૂટી ખરીદવાની ક્ષમતા નથી ધરાવતું ને ત્યાં સુધી જ. એક વખત એના બાજુમાં એવી આવડત આવડી ગઈ, પોતાના ઈચ્છા પ્રમાણે એનું ખરીદી શકે, જીવી શકે, પછી આપણને એ જવાબ આપે ન આપે, કારણ કે પછી તો આપણી પાસે એવું કશું નથી કે જેને આપી શકીએ. કઈ કઈ શરત મૂકશો? એના બદલે નિખાલસ પ્રેમનો એને અનુભવ આપો. એને આ પૃથ્વી પર એક વ્યક્તિ તો એવી, એક સંબંધ તો એવો મળે કે જે નિખાલસ અને નિસ્વાર્થ એને પ્રેમ કરી શકતો હોવો જોઈએ. આપણે અત્યારે બાળકોને મોટા કરીએ છીએ તો ક્યાંક ને ક્યાંક એને સતત એક એવું વાતાવરણ આપીએ છીએ કે જેમાં બાળકને એવું થાય છે કે આ જગતમાં બહુ અરાજકતા છે, બહુ અસલામતી છે, બહુ તકલીફ છે, બહુ જ કોમ્પિટિશન છે. આપણે ક્યાંક શ્રદ્ધાના ઓઠીંગણ આપણા સંતાનોને આપવામાં ક્યાંક પાછા પડ્યા. કેમ નિરાશાઓ સંતાનોને આવે છે ને? અને આપણા બધાની કેવી તકલીફ છે ખબર છે? ઓલી લાંબી પાઇપ હોય ને પાણી મૂકવાની, એમાં ખબર છે બહુ લાંબી પાઇપ હોય તો ન થાય, એટલે એક બે પાઇપને આપણે જોડવી પડે અને એના ઉપર તમારે સેલો ટેપ મારવી પડે કે કંઈક તમારે કપડું વીંટવું પડે. આપણે બધા છીએ ને કપડું છીએ, કારણ કે આપણે બધા એટીઝની આજુબાજુના છીએ. એટલે એ પહેલા આપણને એમ હતું કે લાગણી, પ્રેમ, સંબંધ એ મહત્વનું છે, અને હવે પછી એમ છે કે એ સિવાય બધાનું મહત્વ નથી. એટલે આપણે અંદરથી પાણી, પહેલા જે પાણી આવતું હતું એ સડસડાટ જાય છે, આપણા પછીનું પાણી એ સડસડાટ થાય છે. આપણે સતત રોદામાં રહીએ છીએ, લીકેજમાં રહીએ છીએ, આપણી આજુબાજુની ભીનાશ આમને આમ રહે છે. કારણ કે આપણને એક ફિલોસોફી એવું કહે છે કે બાળકોને કાંઈ કહેવાનું નહીં. તમે અત્યારના બાળકોને સહેજ કાંઈક કહો.